નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Chemist Hub YouTube channel અંતર્ગત આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તમે હાલ ધોરણ 10 પાસ કર્યું હશે અને મને આશા છે કે તમે ધોરણ 11 સાયન્સમાં પ્રવેશ મેળવ્યો હશે, તો તમારે આ બેઝિક માહિતી જાણવી જોઈએ, જેથી આગળ તમને 11, 12 સાયન્સમાં અભ્યાસ કરવામાં સરળતા રહે. તો આપણે શરૂઆત ધોરણ 10ના વિજ્ઞાનથી કરીએ કે તમે ધોરણ 10ના વિજ્ઞાનમાં શું શું શીખીને આવ્યા હશો તેની થોડી થોડી યાદી કરી લઈએ. તો શરૂઆત કરીએ. ધોરણ 10 વિજ્ઞાનમાં તમે વિજ્ઞાનને ત્રણ ભાગમાં વિભાજિત કરીને સમજ્યા હશો, જેમ કે ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને જીવ વિજ્ઞાન. તેમાં ભૌતિક વિજ્ઞાનમાં આપણે જોઈએ તો તેમાં તમે અરીસાની સમજ મેળવી હશે, અરીસાના કેટલા પ્રકાર હશે, તેની કિરણાવલી શું હોય છે. ત્યારબાદ લેન્સની સમજમાં તમે લેન્સના પ્રકારો, તેની કિરણાવલી વગેરે જેવી માહિતીનો તેમાં અભ્યાસ કર્યો હશે. ત્યારબાદ આગળ તમે લઘુ અને ગુરુદ્રષ્ટિવાળા વ્યક્તિએ કેટલા નંબરના અને કેટલા પાવરવાળા ચશ્મા પહેરવા જોઈએ તેની પણ તમે સમજ મેળવી હશે. ત્યારબાદ વિદ્યુત પ્રવાહ, વિદ્યુત પ્રવાહનો એકમો, એનો માપવા માટેનું સાધન, ત્યારબાદ વિદ્યુત મોટર, વિદ્યુત મોટરની કાર્યપદ્ધતિ, તેના ઉપયોગો, ત્યારબાદ વિદ્યુત જનરેટર, વિદ્યુત જનરેટરની કાર્યપદ્ધતિ અને તેના ઉપયોગો, ત્યારબાદ ચુંબક, ચુંબકના તેના પ્રકારો, તેના ઉપયોગો વગેરે જેવી તમે ભૌતિક વિજ્ઞાનમાં સામાન્ય સમજ મેળવી હશે. ત્યારબાદ રસાયણ વિજ્ઞાનવાળા ભાગમાં તમે જોયું હશે કે રોજિંદા જીવનમાં થતી કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓનો અભ્યાસ તમે કર્યો હશે. ત્યારબાદ પ્રક્રિયાના પ્રકાર વિશે તમે જાણ્યા છો. પ્રક્રિયાના પ્રકારમાં જોઈએ તો તમે આ શીખ્યા છો કે સંયોગીકરણની પ્રક્રિયા, વિસ્થાપનની પ્રક્રિયા, દ્વિવિસ્થાપનની પ્રક્રિયા, રેડોક્સ પ્રક્રિયા, આવી પ્રક્રિયાના પ્રકાર વિશે તમે સમજ મેળવી હશે. ત્યારબાદ કાર્બનિક અને અકાર્બનિક સંયોજનની સમજ તમે મેળવી છે. ત્યારબાદ ધાતુ અને અધાતુ, અર્ધધાતુના ગુણધર્મો કેવા હોય છે તેની પણ તમે સમજ મેળવી છે. ત્યારબાદ રસાયણ વિજ્ઞાનનું આપણા રોજિંદા જીવનમાં ઉપયોગ શું હોય છે તેની પણ તમે ચર્ચા કરી છે. આવા વગેરે જેવી માહિતી તમે રસાયણ વિજ્ઞાનવાળા ભાગમાં સમજ્યા હશો.
ત્યારબાદ આપણે જીવવિજ્ઞાનમાં તમે સજીવ સૃષ્ટિની અંદરની અને બહારની સંરચના કેવી જોવા મળે છે તેનો તમે અભ્યાસ કર્યો હશે. ત્યારબાદ સજીવ સૃષ્ટિમાં પ્રજનન કઈ રીતના થાય છે અને કોની કોની વચ્ચે થાય છે તેની તમે સમજ મેળવી છે. ત્યારબાદ ઉંમર સાથે સજીવ સૃષ્ટિમાં થતા બદલાવ કેવા જોવા મળે છે તેનો તમે અભ્યાસ કર્યો છે. ત્યારબાદ વિવિધ અંતઃસ્ત્રાવોનો સજીવ સૃષ્ટિમાં સ્ત્રાવ થવાને લીધે કેવા કેવા બદલાવ જોવા મળે છે અને કયા કયા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ સજીવ સૃષ્ટિમાં થાય છે તેની સમજ મેળવીએ છીએ. ત્યારબાદ સજીવ સૃષ્ટિમાં શરીરના જુદા જુદા અંગોનું કાર્ય કેવું જોવા મળે છે અને કઈ રીતે થાય છે તેની તમે સમજ મેળવી છે. ત્યારબાદ પર્યાવરણમાં જૈવ વિવિધતા કેવી જોવા મળે છે તેનો તમે સામાન્ય માહિતી મેળવી છે. આવી વગેરે જેવી માહિતી તમે જીવવિજ્ઞાનવાળા ભાગમાં મેળવી છે. ત્યારબાદ તો ચાલો હવે આપણે રસાયણ વિજ્ઞાન પર વિસ્તૃત ચર્ચા કરીએ. રસાયણ વિજ્ઞાનની કેટલીક બેઝિક પાયાની માહિતી કે જે આપણે જાણવી જરૂરી છે કે તેના વિના રસાયણ વિજ્ઞાન અધૂરું છે. કે જે આ જેમ કે આપણા રોજિંદા જીવનમાં જોઈએ તો એક મકાન હોય છે, તો મકાનનો મુખ્યત્વે પાયાનો એકમ તરીકે આપણે ઈંટ લઈએ છીએ. તેવી બધી ઈંટો ભેગી થઈને એક મકાનનું નિર્માણ કરે છે. તો તેવી રીતે રસાયણ વિજ્ઞાનમાં પણ આવી બેઝિક માહિતી દ્વારા રસાયણ વિજ્ઞાનની શરૂઆત થતી હોય છે. તો રસાયણ વિજ્ઞાનની શરૂઆત આપણે તેના પિતાથી કરીએ કે રસાયણ વિજ્ઞાનના પિતા કોણ છે? રસાયણ વિજ્ઞાનના પિતા એન્ટોની વાન લિયોન હુક છે. ત્યારબાદ બીજો પ્રશ્ન આપણને એવો થાય છે કે રસાયણ વિજ્ઞાનના કહેવું કોને? તો તેને આપણે એક સરળ વ્યાખ્યા દ્વારા સમજીએ કે જેમાં કાર્બનિક અને અકાર્બનિક તત્વોનો, સંયોજનોનો, અણુઓનો, પરમાણુઓનો અભ્યાસ કરવામાં આવતો હોય તેવા વિજ્ઞાનને કેવું વિજ્ઞાન કહેવાય છે? રસાયણ વિજ્ઞાન કહેવામાં આવતું હોય છે. બરાબર છે. ત્યારબાદ આગળ જોઈએ તો રસાયણ વિજ્ઞાનના મુખ્યત્વે બે પ્રકારમાં વિભાજિત કરવામાં આવ્યું છે, કાર્બનિક રસાયણ વિજ્ઞાન અને અકાર્બનિક રસાયણ વિજ્ઞાન. તેમાં કાર્બનિક રસાયણ વિજ્ઞાન એટલે કે જેમાં કાર્બન ધરાવતા સંયોજનોનો અભ્યાસ કરવામાં આવતો હોય તેવા વિજ્ઞાનને કેવું વિજ્ઞાન કહેવામાં આવે છે? કાર્બનિક રસાયણ વિજ્ઞાન કહેવામાં આવતું હોય છે. ત્યારબાદ અકાર્બનિક રસાયણ વિજ્ઞાન કે જેમાં કાર્બન ન ધરાવતા સંયોજનોનો અભ્યાસ કરવામાં આવતો હોય તેવા વિજ્ઞાનનું કેવું વિજ્ઞાન કહેવામાં આવે છે? અકાર્બનિક રસાયણ વિજ્ઞાન કહેવામાં આવતું હોય છે. ત્યારબાદ આગળ જોઈએ કે રસાયણ વિજ્ઞાનના પાયાની શરૂઆત જેમ માં જોઈએ કે રસાયણ વિજ્ઞાનનો પાયાનો એકમ પરમાણુ હોય છે, કે પરમાણુ એવા ઘણા ખરા ભેગા થઈને સંયોજનો અને અણુઓનું નિર્માણ કરતા હોય છે અને આવા અણુઓને સંયોજન ભેગા થઈને એક પદાર્થ એટલે કે દ્રવ્યનું નિર્માણ કરતા હોય છે. આવી રીતના જેમ આપણે એક ઘણી બધી ઈંટો દ્વારા જે મકાનનું નિર્માણ થતું હોય છે, તેમ આ પરમાણુ સંયોજન અને અણુઓનું ભેગા થઈને કોઈ પદાર્થ કે દ્રવ્યનું નિર્માણ કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો આયન એફી, કે જેને લોખંડ કહેતા હોય છે, તે એફીના પરમાણુ ભેગા થઈને એક લોખંડ પદાર્થનું નિર્માણ કરતા હોય છે, બરાબર. ત્યારબાદ આપણે આ શબ્દોનો વિસ્તૃતમાં અભ્યાસ કરીએ તો સૌપ્રથમ દ્રવ્ય વિશે અભ્યાસ કરીએ તો કે દ્રવ્ય કે જે દળ ધરાવે છે તથા જગ્યા રોકે છે તેને શું કહેવામાં આવે છે? દ્રવ્ય તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તેના ઉદાહરણ જોઈએ તો પાણી, હવા અને પેન. પાણી કે જે દળ ધરાવે છે, કોઈ ચોક્કસ જગ્યા રોકે છે. ત્યારબાદ હવા કે જે જગ્યા રોકે છે અને કોઈ ચોક્કસ દળ ધરાવતું હોય છે. ત્યારબાદ પેન આપણે જોઈએ તો તે કોઈ તેનો આકાર પ્રમાણે જગ્યા રોકે છે અને દળ ધરાવતું હોય છે. ત્યારબાદ આગળ પરમાણુ. પરમાણુ એટલે કે દ્રવ્યનો અતિ સૂક્ષ્મ કણ એટલે કે જેને પરમાણુ કહેવામાં આવે છે. અથવા તે ન કહેવું હોય તો કે જે દ્રવ્ય અથવા પદાર્થની અવસ્થા ઘન હોય છે તે પરમાણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવતા હોવા મળે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો કે સોડિયમ, પોટેશિયમ, આયર્ન એટલે કે લોખંડ વગેરે જેવા પદાર્થો પરમાણુ સ્વરૂપે અસ્તિત્વ ધરાવતા હોય છે. ત્યારબાદ આગળ જોઈએ અણુ એટલે કે જ્યારે બે પરમાણુ રાસાયણિક બંધ દ્વારા જોડાય છે ત્યારે એક અણુનું નિર્માણ કરે છે, બરાબર છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો કે હાઇડ્રોજનનો પરમાણુ છે અને બીજો પણ હાઇડ્રોજનનો પરમાણુ છે. આ બંને પરમાણુ ભેગા થઈને એક રાસાયણિક બંધ દ્વારા જોડાઈ એક અણુનું નિર્માણ કરતા હોય છે, બરાબર છે. ત્યારબાદ આગળ જોઈએ સંયોજન. સંયોજન એટલે કે જ્યારે બે અથવા બેથી વધારે જુદા જુદા પરમાણુ પ્રક્રિયા દ્વારા એક નવા જ ગુણધર્મો ધરાવતા પદાર્થમાં રૂપાંતરિત થતા હોય તેને સંયોજન કહેવામાં આવે છે. એટલે કે એક્ઝામ્પલ તરીકે જોઈએ કે વ્યાખ્યા શું કહેવા માંગે છે કે હાઇડ્રોજનનો પરમાણુ, હાઇડ્રોજનનો ગુણધર્મ શરૂઆતમાં કેવો હોય છે? તો આગ માટે જરૂરી હોય છે.
ત્યારબાદ ઓક્સિજનનો ગુણધર્મ શું હોય છે? તો કે આગમાં વધારો કરવો હોય છે. પરંતુ જ્યારે આ બંને પરમાણુઓ ભેગા થાય છે પ્રક્રિયા દ્વારા, ત્યારે H2Oનું પાણીનું નિર્માણ કરતા હોય છે, કે જેનો પછીનો ગુણધર્મ કેવો હોય છે? કે જે આગને ઓલવી નાખવાનો ગુણધર્મ હોય છે. તો આવી રીતના જે શરૂઆતના ગુણધર્મો હોય, પરંતુ પ્રક્રિયા દ્વારા જે નવા ગુણધર્મો ધરાવતા પદાર્થોમાં રૂપાંતરિત થતા હોય સંયોજનો, તો તેવાને શું કહેવામાં આવે છે? સંયોજન કહેવામાં આવે છે. ત્યારબાદ આમાં એક સમજવા જેવી બાબત, જેમ કે બધા અણુ સંયોજન નથી હોતા, બરાબર છે? પરંતુ બધા સંયોજનો અણુ જરૂર હોય છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો કે H2O સંયોજન પણ છે અને અણુ પણ છે. તેવી જ રીતના O2 જે માત્ર એક અણુ છે પરંતુ સંયોજન નથી, બરાબર છે? આવી રીતના ઘણા તેમાં અપવાદ જોવા મળતા હોય છે, બરાબર છે? ત્યારબાદ આગળ જોઈએ. ત્યારબાદ પરમાણુ અથવા તત્વની અંદરની સંરચના કેવી હોય છે તેનો અભ્યાસ કરીએ. તો કે એક પરમાણુ હોય છે તેના કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોન હાજર હોય છે અને તેની બાહ્ય કક્ષા હોય છે કે જેમાં ઇલેક્ટ્રોન હાજર હોય છે. આ બાહ્ય કક્ષા હોય છે તે તેની અંદર પેટા કક્ષકો ધરાવે છે, જેમ કે S, P, D, F વગેરે જેવી પેટા કક્ષકો ધરાવતા હોય છે. આવી રીતના પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન દ્વારા એક પરમાણુનું નિર્માણ થતું હોય છે. મુખ્ય ઇલેક્ટ્રોનની કક્ષા એન, જેમ કે એન બરાબર 1, 2, 3, 4, 5, 6 અને 7 જેવી હાજર હોય છે. તેમાં પેટા કક્ષકો શરૂઆતમાં જોઈએ તો કે SPDF, S કે જે માત્ર એક જ પેટા કક્ષક ધરાવતી હોય છે, પી કે જે 3 પેટા કક્ષકો ધરાવતી હોય છે, ત્યારબાદ ડી હોય છે જે 5 પેટા કક્ષકો ધરાવે છે, ત્યારબાદ એફ છે જે 7 પેટા કક્ષકો ધરાવે છે. આ પેટા કક્ષોમાં જે એક પેટા કક્ષકો હોય છે તે મહત્તમ 2 ઇલેક્ટ્રોન સમાઈ શકતા હોય છે. તો તેવી રીતના એસમાં એક પેટા કક્ષક હોવાના કારણે 2 ઇલેક્ટ્રોન સમાઈ શકશે. ત્યારબાદ પી ત્યારબાદ પી હોય છે કે જેમાં 3 પેટા કક્ષકો હોય છે, તેથી તેમાં 6 ઇલેક્ટ્રોન સમાઈ શકે છે. ત્યારબાદ ડી કે જેમાં 5 પેટા કક્ષકો હાજર છે, તેથી તેમાં 10 ઇલેક્ટ્રોન સમાઈ શકશે. ત્યારબાદ એફ પેટા કક્ષક છે કે જેમાં 7 પેટા કક્ષકો હાજર છે, તેથી તેમાં મહત્તમ 14 ઇલેક્ટ્રોન સમાઈ શકશે. બરાબર છે. તો તેવી રીતના આપણે આગળ હવે કેટલાક તત્વો હોય છે કે તેમાં કેટલા પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન હાજર હોય છે તેની ગણતરી કરીએ. સૌપ્રથમ હાઇડ્રોજન એક્ઝામ્પલ તરીકે લઈએ તો હાઇડ્રોજનમાં પ્રોટોનની સંખ્યા કેટલી હોય છે? તો કે 1 હોય છે. ત્યારબાદ તેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હોય છે? 1 હોય છે. અને તેમાં ન્યુટ્રોનની સંખ્યા કેટલી હોય છે? તો કે 0 જોવા મળતી હોય છે. મોસ્ટ ઓફલી જોવા જઈએ તો કે કોઈ પણ તત્વ લઈ લો, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા તમને સમાન જોવા મળતી હોય છે. પણ ક્યારે કે જ્યારે તે સામાન્ય અવસ્થામાં હોય ત્યારે તેમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન જોવા મળતી હોય છે. ત્યારબાદ કાર્બન જોઈએ તો કાર્બનમાં પ્રોટોનની સંખ્યા 6 હોય છે અને ઇલેક્ટ્રોનની સંખ્યા 6 અને ન્યુટ્રોનની કેટલી સંખ્યા હોય છે? 6 જોવા મળે છે. ત્યારબાદ એક્ઝામ્પલ તરીકે બોરોન લઈએ તો બોરોનમાં પ્રોટોનની સંખ્યા કેટલી હોય છે? 5, ઇલેક્ટ્રોનની સંખ્યા 5 અને ન્યુટ્રોનની સંખ્યા 6 જોવા મળતી હોય છે. ત્યારબાદ ઓક્સિજનમાં જોઈએ તો પ્રોટોનની સંખ્યા 8, ઇલેક્ટ્રોનની સંખ્યા પણ 8 અને ન્યુટ્રોનની સંખ્યા પણ 8 જોવા મળતી હોય છે. ત્યારબાદ ફ્લોરિન જોઈએ, ફ્લોરિનમાં પ્રોટોનની સંખ્યા 9, ઇલેક્ટ્રોનની સંખ્યા 9 અને ન્યુટ્રોનની સંખ્યા 10 જોવા મળતી હોય છે. આગળ આપણે અભ્યાસ કર્યો પરમાણુનો, તેના આધારે આવર્ત કોષ્ટકમાં 1થી 20 તત્વો, તેનો પરમાણુ ક્રમાંક કેટલો છે, પરમાણુય સંજ્ઞા શું હોય છે, પરમાણુ નામ, તેનું દળ, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા અને ન્યુટ્રોનની સંખ્યા એ કોષ્ટક દ્વારા સમજીએ. સૌપ્રથમ આવર્ત કોષ્ટકમાં પહેલું તત્વ હાઇડ્રોજન છે કે જેનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 1 છે. તેનું નામ શું થશે? સૌપ્રથમ પરમાણુ ક્રમાંક 1 જોઈએ તો તેની સંજ્ઞા કયું થશે? H. અને પરમાણુ નામ શું થશે? હાઇડ્રોજન. તેનું દળ કેટલું થશે? 1. તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી હશે? 1. ન્યુટ્રોનની સંખ્યા 0. તેવી જ રીતના પરમાણુ ક્રમાંક 2 પર જોઈએ તો પરમાણુય સંજ્ઞા શું થશે? He.
તેનું નામ હિલિયમ, તેનું દળ 4, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા 2, ત્યારબાદ ન્યુટ્રોનની સંખ્યા કેટલી જોવા મળતી હોય છે? 2 જોવા મળતી હોય છે. ત્યારબાદ ત્રીજા ક્રમે ત્રીજા પરમાણ્વીય ક્રમાંક કે જેની પરમાણ્વીય સંજ્ઞા શું છે? Li, જેનું નામ લિથિયમ, તેનું દળ 7, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા 3 અને ન્યુટ્રોનની સંખ્યા કેટલી હોય છે? 4 જોવા મળતી હોય છે. ત્યારબાદ પરમાણુ ક્રમાંક 4 જોઈએ કે જેની પરમાણ્વીય સંજ્ઞા Be, પરમાણુય નામ બેરેલિયમ, તેનું દળ 9, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા 4 અને ન્યુટ્રોનની સંખ્યા 5. ત્યારબાદ પરમાણુ ક્રમાંક 5 ઉપર જોઈએ કે જેમાં તેનું પરમાણ્વીય સંજ્ઞા બી, પરમાણુય નામ બોરોન, તેનું દળ 11, ત્યારબાદ તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા 5, ત્યારબાદ ન્યુટ્રોનની સંખ્યા કેટલી જોવા મળે? 6 જોવા મળે છે. ત્યારબાદ છઠ્ઠા ક્રમ ઉપર આવે છે પરમાણ્વીય સંજ્ઞા જેની છે સી અને તેનું નામ છે કાર્બન, તેનું દળ છે 12, તેનું પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા છે 6, ત્યારબાદ તેમાં ન્યુટ્રોનની સંખ્યા છે 6. ત્યારબાદ આગળ જોઈએ, સાતમા ક્રમાંક ઉપર આવે છે કે જેની પરમાણ્વીય સંજ્ઞા છે એન, તેનું નામ છે નાઇટ્રોજન, તેમાં પ્રોટોન, તેનું પરમાણ્વીય દળ છે 14, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા છે 7, ત્યારબાદ તેની ન્યુટ્રોનની સંખ્યા છે 7. ત્યારબાદ 8 ઉપર આવે છે કે જેની પરમાણ્વીય સંજ્ઞા છે ઓ, તેનું પરમાણ્વીય નામ છે ઓક્સિજન, પરમાણ્વીય દળ છે 16, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? 8 8 અને ન્યુટ્રોનની સંખ્યા કેટલી જોવા મળે છે? 8 જોવા મળતી હોય છે. ત્યારબાદ નવમા ક્રમ ઉપર આવે છે કે જેની પરમાણ્વીય સંજ્ઞા છે એફ, તેનું નામ છે ફ્લોરિન, તેનું દળ છે 19, તેમાં પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા 9 અને પ્રોટોન અને ન્યુટ્રોનની તેમાં ન્યુટ્રોનની સંખ્યા 10.
ત્યારબાદ 10મા ક્રમાંક ઉપર આવે છે, જેની પરમાણુ સંજ્ઞા છે Ne, તેનું નામ છે નિયોન, તેનું દળ છે 20, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી જોવા મળે છે? 10. ત્યારબાદ તેમાં ન્યુટ્રોનની સંખ્યા કેટલી જોવા મળે છે? તો કે 10 જોવા મળતી હોય છે. ત્યારબાદ પરમાણુ ક્રમાંક 11 ઉપર જોવા મળે છે કે જેની પરમાણુ સંજ્ઞા શું જોવા છે? તો કે Na, પરમાણુય નામ સોડિયમ, તેની પરમાણુય દળ તો કે 23, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા 11, તેમાં ન્યુટ્રોનની સંખ્યા 12. ત્યારબાદ પરમાણુ ક્રમાંક 12 કે જેની પરમાણુય સંજ્ઞા છે Mg, તેનું નામ મેગ્નેશિયમ, પરમાણુય દળ 24, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા 12, ન્યુટ્રોનની સંખ્યા 12. ત્યારબાદ 13મા ક્રમાંક ઉપર આવે છે Al, જેનું નામ છે એલ્યુમિનિયમ, દળ છે 27, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા છે 13, ન્યુટ્રોનની સંખ્યા છે 14. ત્યારબાદ આગળ જોઈએ, 14મા ક્રમાંક ઉપર આવે છે કે જેનું પરમાણુય સંજ્ઞા થશે Si, તેનું નામ થશે સિલિકોન, તેનો દળ થશે 28, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા 14, ન્યુટ્રોનની સંખ્યા થશે 14. ત્યારબાદ આગળ 15મા પરમાણુ ક્રમાંક ઉપર કે જેની પરમાણુ સંજ્ઞા છે P, તેનું નામ થશે ફોસ્ફરસ, તેમાં પરમાણુ દળ થશે 31, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 15, ન્યુટ્રોનની સંખ્યા થશે 16. ત્યારબાદ 16મા ક્રમાંક ઉપર કે જેની પરમાણુ સંજ્ઞા થશે S, તેનું નામ થશે સલ્ફર, તેમાં પરમાણુય દળ થશે 32, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 16, ત્યારબાદ ન્યુટ્રોનની સંખ્યા થશે 16. ત્યારબાદ 17મા ક્રમાંક ઉપર આવે છે કે જેની પરમાણુ સંજ્ઞા થશે Cl, તેનું નામ થશે ક્લોરીન, પરમાણુ દળ થશે 35.5, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 17, તેમાં ન્યુટ્રોનની સંખ્યા થશે 18. ત્યારબાદ આગળ 18મા ક્રમાંક ઉપર આવે છે કે જેની પરમાણુ સંજ્ઞા થશે Ar, તેનું નામ થશે આર્ગોન, તેનું દળ થશે 40, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 18, ન્યુટ્રોનની સંખ્યા થશે 22. તેવી જ રીતના 19મા પરમાણ્વીય ક્રમાંક ઉપર આવે છે, તેની પરમાણ્વીય સંજ્ઞા થશે પોટેશિયમ કે, સંજ્ઞા થશે કે, તેનું નામ થશે પોટેશિયમ. પરમાણુ દળ થશે 39, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 19 અને ન્યુટ્રોનની સંખ્યા થશે 20. ત્યારબાદ છેલ્લું જોવા જઈએ કે 20મા ક્રમાંક ઉપર કે જેની પરમાણુ સંજ્ઞા થશે Ca, તેનું નામ થશે કેલ્શિયમ. પરમાણુ દળ થશે 40, પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા થશે 20, ન્યુટ્રોનની સંખ્યા થશે 20. આવી રીતે આપણે 1થી 20 તત્વો ક્રમમાં તેનું પરમાણ્વીય સંજ્ઞા, પરમાણ્વીય નામ, પરમાણ્વીય દળ, તેમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનની સંખ્યા અને ન્યુટ્રોનની સંખ્યા વિગતવાર જોઈએ કે જે તમારે આગળ યાદ રાખવાની છે. આનો ઉપયોગ 11, 12 સાયન્સમાં રસાયણ વિજ્ઞાનમાં ભરપૂર માત્રામાં થવાનો છે, એટલે આને પાકો કરી લેવો જરૂરી છે. તો અહીં આપણે આ વિડીયોને વિરામ આપીએ છીએ અને આગળ ભાગ 2માં આપણે આની આગળની બેઝિક પાયાની માહિતી વિશે વિસ્તૃત અભ્યાસ કરીશું. નમસ્કાર.